આ વચનામૃતમાં શ્રીજી મહારાજે પ્રશ્ન કર્યો છે કે કોઈ ભક્ત શાસ્ત્રમાં કયા એવા ધર્મને પાળતો હોય ને ભગવાનની ભક્તિ પણ કરતો હોય ને તેને એવો આપતકાળ આવે જે ભક્તિ રાખવા જાય તો ધર્મ જાય ને ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય, ત્યારે કોને રાખવા અને કોનો ત્યાગ કરવો? સમય અને રાજકીય પ્રવાહોના પ્રબળપણાથી અસ્પૃશ્યતા નિવારણ ન થઈ શકે અને જો કરે તો ભક્તિ જાય તેવું બને અથવા એવી કોઈ બીજી પરિસ્થિતિ ઊભી થાય
એટલે અસ્પૃશ્ય નિવારણ કરે તો ભક્તિ હોય જાય એવું તો નહીં, પણ કે ક્યારેક ભક્તિ જાય ક્યારેક ધર્મ હોય જાય,
અથવા એવી કોઈ બીજી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે શું કરવું? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ ઉત્તર કર્યો કે જે રાખવાથી ભગવાન રાજી હોય તે રાખવું અને બીજાનો ત્યાગ કરવો. સ્વામીનો ઉત્તર અપૂર્ણ જણાતા વધારે સ્પષ્ટતા કરતા મહારાજે બીજો પ્રશ્ન પૂછ્યો કે ભગવાન અવતાર ધરી મનુષ્ય રૂપે પ્રગટ હોય ત્યારે તો તેમ કરવું ઠીક છે,
ત્યારે તો એની ઉપર નાખી દેવું, રાજી થાય એમ કરવું.
પણ ભગવાન મનુષ્ય રૂપે પ્રત્યક્ષ ન હોય ત્યારે શું કરવું?
આપણે જજમેન્ટ લેવું હોય તો શેના આધારે લેવું? આપણા ઉપર જજમેન્ટ આવી ગયું કે તમે જજમેન્ટ લ્યો કે આમ કરાવો તો હું
સંતોથી ઉત્તર ન થતા મહારાજે ઉત્તર કર્યો છે, આપતકાળ પડે ને ધર્મ કે ભક્તિ કાંઈ ન રહે ત્યારે તો ભગવાનનું એક અખંડ ચિંતન કરવું, તો ભગવાનના માર્ગ થકી પડે નહીં. આવી પ્રકારની વાત મહારાજે ગઢડા અંત્યના તેરમા વચનામૃતમાં કહી છે કે દેહનો નિર્ધાર નથી કે કોઈ રાજાએ પરવશ રાખ્યા ત્યારે એકાંતિક ધર્મનું પાલન કેમ કરવું? ત્યાં પણ માનસ પાલન ઉપર ભાર દીધો છે. એકાંતિક ધર્મ બે ભાગમાં વહેંચાયેલો છે. એક તો ક્રિયાકલાપના રૂપમાં બાહ્ય કલેવર છે અને બીજું માનસિક ભાવના ભાવની દ્રઢતા તેના અંદરના પ્રાણ છે.
એક તો આમ કે બસ આમાં માળા લઈને જ ફરતા હોય તો એકાંતિક થઈ ગયા. એટલે બહાર નો ક્રિયાકલાપ, ભગવાનની બરાબર પૂજા કરે, ભગવાનના નિયમ પાળે તો એકાંતિક બાહ્ય ક્રિયાકલાપ કહેવાય. અને એ રાખવો જોઈએ કે અમે બધા બહારના ક્રિયાકલાપ સિવાય સીધા એકાંતિક થઈ ગયા એવું ન માને. અને બહારનું ક્રિયાકલાપ હાચવી અને અંદર હોતે પાછું કરવું જોઈએ. અંદર ભગવાનની મૂર્તિને ચોંટી જવું તો એને એકાંતિક ધર્મ કહેવાય.
બહારનો ક્રિયાકલાપ બરાબર હરખો પાડ્યો અને અંદર ભગવાનની મૂર્તિમાં બરાબર ચોટાણું નહીં, તો એટલો એકાંતિક ધર્મ અધૂરો કહેવાય. બહારનો ક્રિયા અંદર ભગવાનની મૂર્તિમાં બરાબર ચોંટી ગયા અને દેશકાળને લઈને આમાં થોડી ખામી રહી ગઈ અને અધૂરાઈ રહી ગઈ, તો એનો એકાંતિક ધર્મ પૂરો થઈ ગયો, એવું મહારાજે અંત્યના તેરમામાં એવું કીધું. તો એનો એકાંતિક ધર્મ ભંગ ન થયો. એટલે એકાંતિક ધર્મના પ્રાણ છે ભગવાનની મૂર્તિની અખંડ અખંડ સ્મૃતિ રાખવી, એ ભૂલી ન જાવ. આ ક્રિયાકલાપ કરતા કરતા ઓલું ભૂલી ન જાવ.
એકાંતિક ધર્મ બે ભાગમાં વહેંચાયેલો છે. એક તો ક્રિયા
પણ એ તો આ બધું તો કોને યાદ રાખવાનું છે? કોને યાદ રાખવાનું?
એકાંતિક થવું હોય.
કોને થવું? તો તમારે એકાંતિક થવું છે કે નથી થવાનું? થવાનું છે. અરે તમારી હિંમત, એકાંતિક થવું છે ભાઈ સ્વામીજીને? હા કે નથી થવાનું? એ કોણ થાય? હા,
એકાંતિક ધર્મ બે ભાગમાં વહેંચાયેલો છે. એક તો ક્રિયાકલાપના રૂપમાં બાહ્ય કલેવર છે અને બીજું માનસિક ભાવની દ્રઢતા તેના અંદરના પ્રાણ છે.
અઘરું છે એટલે હવે અંદરથી મનથી ઉતારી દે. એ કઈ એ ગલીમાં જવા જેવું જ નહીં, કે બારોબાર જે થાય એ કરો. એમ એકાંતિક આપણે કોઈ પૂછો તો એ કે અમારે નક્કી નથી કઈ, એમ જવાનું તો ઘરે જાવ, નકર કઈ નહીં. કોઈને થાવું એવો ઠેરાવ નથી. બહુ નામ મોટું એટલે આપણે તો નિર્માની કહેવાય. નિર્માની હોય જે ભક્તો, એને એવી બહુ મોટી ઈચ્છા રાખાય નહીં. હવે સાધુ તો વધારે નિર્માની કહેવાય, એટલે એને એવડી મોટી ઈચ્છા રખાય નહીં.
દેશકાળના વિષમપણાથી બાહ્ય કલેવરને ધક્કો લાગી શકે છે, પણ દેશકાળ માનસિક એકાંતિક ધર્મને ધક્કો લગાડી શકતા નથી.
એમાં કોઈ એવું બાનું ન ધરવું કે દેશકાળ લાગી ગયા એટલે હું ભગવાનની મૂર્તિ ભૂલી ગયો, અને એ ખોટો હતો.
એટલે ભૂલી ગયો કે નથી ભૂલ્યો એ કઈ કોઈને ખબર તો હોય નહીં, પણ પોતાના મનમાં એમ થાય કે મૂર્તિ ભૂલી ગયો એટલે દેશકાળ એવા હતા હાલે હાલે, એમ ન હોય. પોતાનું મન બાનું કાઢે તો એ બાનું માનવાનું ન હોય. મનને દેશકાળ લાગતા નથી, દેશકાળ તો બધા શરીરને બને ત્યાં સુધી એટલા લાગે છે.
દેશકાળના વિષમપણાથી બાહ્ય કલેવરને ધક્કો લાગી શકે છે, પણ દેશકાળ માનસિક એકાંતિક ધર્મને ધક્કો લગાડી શકતા નથી. માટે સાચે જ જેના હૃદયમાં એકાંતિક ધર્મની પ્રતિષ્ઠા દ્રઢ થઈ હોય તો તેને અખંડ ચિંતન થવું જોઈએ અને પ્રાણ રક્ષા થઈ જાય તો
એને એનો ઉપાય કરવો જોઈએ. જેને લાલચ જાગી છે કે મારે એકાંતિક થવું છે, એને એનો ઉપાય કરવો જોઈએ. એમાં દેશકાળ મારે આમ હતા મારે આમ હતા મારે આમ હતા એવું બાનું છે નહીં, મારે કાઢી નાખે, એને કઈ જરૂર નથી. દેશકાળ જેટલી બ્રેક થાય છે એટલો શેનાથી થાય છે? પોતાની અધૂરી ઈચ્છાથી, અધૂરા પ્રયત્નથી. એમાં બીજા કોઈ વાંક નથી, એમાં ભગવાનનો વાંક નથી, બહારના દેશકાળનો વાંક નથી, કોઈનો વાંક કાઢવો નહીં. એવું મારે
માટે સાચે જ જેના હૃદયમાં એકાંતિક ધર્મની પ્રતિષ્ઠા દ્રઢ થઈ હોય તો તેને અખંડ ચિંતન થવું થવું જોઈએ અને પ્રાણ રક્ષા થઈ જાય તો કલેવર સારા દેશકાળ આવતા તુરંત ફરી સ્વસ્થતા મેળવી લે છે. માટે એવા દેશકાળમાં અખંડ ચિંતન
કોઈ માણસ મરતો મરતો છેલ્લે ડચકે બચી ગયો તો પછી પાછો ફરે દોડવા મળે ને બધે, પછી બધી ઇન્દ્રિયો મળે પોતપોતાની રીતે કામ કરે.
પાછો સ્વસ્થ થાય.
પ્રાણ બચી ગયો તો કલેવર રાખો તો તાજું થઈ જવાનું પાછું. થોડાક દિવસ સરખું ધ્યાન રાખે તો. આપણે ચંદ્રન કરતા હોય પછી બધું ખોટ ગઈ હોય જાજી તો પછી નથી એમ કે ચંદ્રન પૂરું થઈ જાય નથી, બધું ઓલું ક્ષતિ બધી પૂરતી કરી દે છે.
માટે એવા દેશકાળમાં અખંડ ચિંતવન એ જ ઉગરવાનો ઉપાય છે. એમાં પણ અખંડ ચિંતવનનું મૂળ પરમાત્માના મહિમા સમજવા ઉપર ટકેલું છે.
મહિમા ને શ્રદ્ધા મહારાજ બે વાને કીધું, એવી એને શ્રદ્ધા જોઈ. શ્રદ્ધા નથી તો મહિમા જાણ્યામાં ખામી છે. એટલે મહિમા જાણે તો શ્રદ્ધા વધે.
એમાં પણ અખંડ ચિંતવનનું મૂળ પરમાત્માના મહિમા સમજવા ઉપર ટકેલું છે.
કા શ્રદ્ધા વાળા હોય ને એમાં જોડાય તો એને શ્રદ્ધા વધે, તો મહિમા હોતે આવે. એ બે નું કારણ, શ્રદ્ધા અને મહિમા બે નું કારણ છે.
એ જો પૂરો ન સમજાયો હોય તો અખંડ ચિંતવન ન થાય. માટે પરમાત્માનો મહિમા સમજવો એ મૂળ વસ્તુ છે. પરંતુ મહારાજ એમાં એક પ્રશ્ન પૂછે છે કે ભગવાનનો મહિમા અતિશય સમજતો હોય, જે નામનોસ્તિ યાવતી શક્તિ પાપ નિર્દહને હરેહ તાવત કર્તુમ ન શક્નોતિ પાતકમ પાતકી જનઃ. ગમે તેટલા પાપ કર્યા હોય ને જો ભગવાનનું એક નામ લીધું હોય તો સર્વે પાપ બળીને ભસ્મ થઈ જાય. વળી નામ કીર્તનમ મહાત્મ્યમ હરેઃ પશ્યત પુત્રકાઃ અજામિલોપી યેનૈવ મૃત્યુપાશાદમુચ્યત. અધીતાઃ સકલા વેદાઃ સાંગોપાંગા હિ તેન તુ ભગવન નામ યેનાત્ર જપ્તમ સર્વાર્થ સિદ્ધિદમ. ઋગ્વેદોથ યજુર્વેદઃ સામવેદો યથર્વણઃ અધીતાસ્તેન યનોક્તમ હરિરિત્યક્ષરદ્વયમ. વિષ્ણોરેકૈક નામાપી સર્વં સર્વવેદાધિકમ મતમ તેપુસ્તપસ્તે જુહુવું સસ્નુરાર્યા બ્રહ્માનુચુર્નામ ગૃણંતિ એતે. મંત્રતસ્તંત્રતશ્છિદ્રમ દેશકાલાર્હ વસ્તુતઃ સર્વં કરોતિ નિશ્છિદ્રમ નામ સંકીર્તનમ તવ. યસ્ય સ્મૃત્યા ચ નામોક્ત્યા જપયજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સદ્યો વંદે તમચ્યુતમ. ઉપર વર્ણવેલા શ્લોકોમાં કહ્યો તેવો મહિમા સમજતો હોય, વળી ધર્મ શિથિલતાના વચનો જે ત્યક્ત્વા સ્વધર્મમ ચરણાંબુજમ હરેર્ભજન પક્વોથ પતેત તતો યદિ યત્ર ક્વ વા બ્રહ્મ યત્ર યત્ર કવા ક્વ વા ભદ્રમ અભૂદ અમુષ્ય કિમ કો વાર્થ આપતો ભજતામ સ્વધર્મતઃ. પોતાનો ધર્મ ત્યાગ કરીને પણ ભગવાનનું ભજન કરે છે ને કદાચ અપક્વ રહી ગયો તો પણ શું તેનું કાંઈ અકલ્યાણ થાય છે? નથી થતું. તેમજ પોતાનો ધર્મ પાળે છે પણ ભગવાનને નથી ભજતો તે તે તો તે શું કોઈ વસ્તુ પામે છે? નથી પામતો. વળી વર્ણાશ્રમના ધર્મનું તો કેવળ લોક વ્યવહાર અને આ લોકમાં સુખી રહેવાય તેટલું જ ફળ છે, પણ તેણે કરીને મોક્ષ થતો નથી.
આવો ઓથ લઈ અને એનો ત્યાગ કરે.
એવો એવા મહિમાનો આધાર અને શિથિલતાના વચનોને સાંભળે તો પણ કેમ સમજે તો ધર્મમાંથી ડગાય નહીં. તે પ્રશ્નનો ઉત્તર મુક્તાનંદ સ્વામીએ કર્યો પણ થયો નહીં. મહારાજે તેનો ઉત્તર કર્યો કે અતિશય મહિમા સમજતો હોય તો પણ જો એમ સમજે કે મારે તો ભગવાનનું અખંડ ચિંતન કરીને એકાંતિક ભક્ત થવું છે, માટે કામ ક્રોધાદિકમાં મારી વૃત્તિ જશે તો એટલો અખંડ ચિંતનમાં વિક્ષેપ થશે એમ જાણીને કુમાર્ગ થકી અતિ ડરતો રહે ને અધર્મને વિશે ક્યારે પ્રવર્તે જ નહીં એમ સમજે તો તેને ધર્મમાં રહેવાય છે.
એક એવું રાખે મારે રાજી કરવા છે ભગવાનને, તો પણ અધર્મમાં જાય. રાજી કરવાનો સંકલ્પ રાખે અને એકાંતિક થવાનો સંકલ્પ રાખે તો અધર્મમાં ન પ્રવૃત્તિ કરે કોઈ દી. માલિપા સંકલ્પ હોય તો.